હાલ ચોમાસાની શરૂઆત થતાં જ ગ્રામ્ય વિસ્તારોમાં કાદવ કીચડના કારણે પાણીજન્ય મચ્છરનો ઉપદ્રવ જોવા મળ્યો. ચોમાસાની શરૂઆત બાદ વરસાદી પાણીના કારણે ઠેર ઠેર ગંદકીના થર જોવા મળે છે, ત્યારે માલપુર તાલુકાના ગોહિલના મુવાડા ગામે ડેન્ગ્યુ રોગે માથું ઉચક્યું. દસ દિવસથી ગામમાં ઘરે ઘરે ડેન્ગ્યુના દર્દીઓ જોવા મળ્યા છે. હાલ કેટલાક સારવાર હેઠળ છે તો કેટલાક સારવાર લઈ ગામમાં પરત આવ્યા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે આરોગ્ય વિભાગમાં અનેક વખત રજૂઆત કરી છે, પણ કોઈ નક્કર કામગીરી કરી નથી. ગામમાં ગંદકી અને મચ્છરનું બ્રીડિંગ જોવા મળ્યું છે. ગ્રામજનો હાલ ખૂબ જ મુશ્કેલીમાં છે, ત્યારે આરોગ્ય તંત્ર જાગે અને આ ગામમાં સર્વે કરી દવા છંટકાવ અને મેડિકલ સારવાર કરાવે તેવી માંગણી કરવામાં આવી.
અમૃતભાઈ રત્નાભાઈ છું. આ ગામની અંદર લગભગ આઠથી ચાલીસથી પચાસ કેસ એવા છે કે બીમારી બહુ દાખલ થયેલ છે. મેલેરિયા ખાતાવાળા આ કોઈ પણ આવ્યા નથી અને આવ્યા હતા, એક કોટી મારીને ગોળીઓ આપીને જતા રહેલા છે. દવાનો છંટકાવ પણ કરેલો નથી. મચ્છર આ ગામમાં બહુ વધારે છે.
તમારે કેટલા કેસ ડેન્ગ્યુ?
મારે બે કેસ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.